Morning Jilu, જય માતાજી.
good morning, જય માતાજી.
આજ તો બહુ ખુશ છું ને તું?
કઈ ખુશ?
આજે તારા પિયર જવાનું ખુશ નહીં તું?
એ તો છે જ ને, એ તો અલગ જ કહેવાય.
તારે તારા પિયર જવાનું, મારે મારા સાસરીમાં જવાનું છે, એટલા માટે હું પણ ખુશ છું અને રીતિકા પણ ખુશ છે. નહીં
સાસરીમાં જાય તો દુખી ના હોય?
પણ મને રાત રહેવાનું નહીં ગમતું.
એવું ના હોય.
હા, પણ તું મને જબ શું કહેવાય, જબરાઈથી રાત રાખું છું.
તમે મને જબરાઈથી નહીં રાખતા.
એ તારે તો સાસરી કહેવાય, તારે તો રહેવું પડે. મારે શું ત્યાં રહેવાનું આવે?
તો તમારે સાસરે કહેવાય, રહેવું પડે.
બોલો, આ છે ને. તો મિત્રો જો મસ્ત મજાનો સવાર સવારમાં મિત્રો સવાર સવારમાં બાજરીનો રોટલો જીલું ખાય છે હવે, કેમ કે જીલું જાડી થઈ ગઈ છે એટલે જ્યાં લગી તું પાતળી નહીં થવું ને ત્યાં લગી જાડી જાડી કરીશ.
હા, હવે ઉપરથી એક્સરસાઇઝ કરી મારા હાથ જાડા થઈ ગયા.
સરી બોડી જો, એવી રીતે મારી બોડી નહીં, મારી બોડી નથી
પણ એક્સરસાઇઝ કરીને હાથ પર થોડું વધારે આવે.
એવું નહીં, કડક કડક લાગતું હશે બધું.
હમ.
તો મિત્રો કમેન્ટ કરજો, સવાર સવારમાં બાજરીનો રોટલો અને ચા કોણ ખાય છે? અમે તો સવાર સવારમાં બાજરીનો રોટલો ગરમ કરીએ છીએ અને ચા સાથે ખાઈએ છીએ, જોરદાર સુપર લાગે છે. બાકી આ ચવણું પણ એની આગળ ફીકું પડી જાય છે. તો ચાલો મિત્રો, આજે શનિવાર છે, તમને અને તમારા પરિવારને જય શ્રી રામ, જય હનુમાન દાદા.
જય શ્રી રામ.
અને પાંચ વખત મનમાં ઓમ હમ હનુમંતે તમે બોલી દેજો, because જે પણ આપણા કાર્યો જે પણ રોકાઈ રહેલા હોય, અટકી રહેલા હોય, એ કાર્યો આપણા સરળ બને છે અને સિદ્ધ થઈ જાય છે.
અટકી રહેલા સ્થિત થઈ જાય. હમ.
એટલા માટે એટલે આ મંત્રમાં બહુ એટલે બહુ જ શક્તિ છે. ઓમ હમ હનુમંતે નમઃ.
નમઃ.
ઓકે, તો શનિવાર છે, ફટાફટી. અને મને એ ખબર નહીં પડતી જીલું કે શનિવારના દિવસે બધા લોકો માથું કેમ નહીં ધોતા અને તેલ કેમ નહીં નાખતા, એનું કારણ મને જણાય.
હનુમાનજીના તેલ જળે ને એટલા માટે આપણે પછી તેલ ના નાખાય.
ઓકે, તો મિત્રો રીતિકાને એવું કહેવું છે કે હનુમાનજીના જેને શનિવારે તેલ ચડે છે ડાબા પગે, એટલા માટે આપણે માથામાં તેલ ના નાખાય અને માથું પણ ના ધોવાય. આ પરંપરા છે આપણે હિન્દુ રીત રિવાજ પ્રમાણે.
માથું ધોવાનું તો હું નહીં માનતી, હું તો ધોવ જ છું, પણ તેલ નહીં નાખ અને નખ પણ નહીં કાપ.
હમ હા, તો મિત્રો આજે શનિવાર છે એટલા માટે સવાર સવારમાં રૂહી અને પીહુ બંને તો સ્કૂલે ગયા છે. તો વ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. એ લોકો આવશે અગિયાર વાગે, ત્યાં લગી હું ચા પી લઉં છું. ત્યાં લગી તો રીતિકાએ અડધો બાજરીનો રોટલો કરી નાખ્યો જો, ભૂખડ. પછી જાડી જ થઈ જાઉં તું.
અડધો મારે ખાવાનો, અડધો તમારે ખાવાનો.
આ મારો બરાબર અડધી અડીશ નહીં.
હા,
ઓકે ચલો બકા, આપણે એક દિવસ રહેવા માટે જવાનું છે તારે પિયરમાં, એટલે કે મહિનો રહેવા માટે નહીં જવાનું.
શું?
આ બધું જ તું પેકિંગ કરીને માટે જઉં છું.
અરે પેકિંગ કઈ કરું છું? બધા કપડા આમથી અમારા લગ્નમાં કરી દીધેલા, છોકરો આવે તો બધું હચકી દઉં.
હા હા, મને યાર બીક લાગી, મકો આ કદાચ રીતિકા બધા બિસ્તા પોટલા પડી જતી રહે તો શું હું શું કરીશ પછી એકલો?
નહીં પહેરતા ને મંજીરા ખખાડજો.
મંજીરા ખખાઈશ? હજુ તો જવાની છે, કેમ મંજીરા ખખાડવાની?
તારે શું જો મને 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 બીક લાગી, હું આટલા બધા કપડા રીતિકા બેગ ભરીને જાય છે કઈ?
એટલે આ બધું બધું હચકી દઉં. જૂના કપડા બધા અમુક અમુક પહેરતા નહીં ને બધા કાઢી ના મૂકી દે છે, પહેરતા નહીં એ બધા એક સાઈડ કાઢી નાખો.
જીલું, આ તારે પેટી કમ્પ્લીટ રાખવી હોય ને તો ક્યારેય છોકરાઓને એવું નહીં કહેવાનું કે બેટા જા તું જઈને અંદરથી કપડાં લઈ આય. એ લોકો કપડાં લેવા જાય ને એ લોકો તો કપડાં અંદર ફેરી જ નાખશે.
નદી નાખવાનું પાછા વારી મૂકીએ ને ત્યારે આમથી આમ આમ મૂકી દેવાનું.
હા, એટલે આ જગ્યા શું કામ માર્યું આ કપડાનો?
એ બધા જૂના મહિનો થાય ને કપડા આટલા નીકળે એ લોકોના.
એટલે આ કપડાં નહીં પહેરાવાના?
ના, કઈ નાખવાનું.
તો કપડાં દાનમાં અપાઈ રીતિ આપણે, એવું કશું નહીં.
પહેરેલા અપાતા હોય,
બધા લોકો દાનમાં આપે છે જીલું.
પહેરેલા
હા, પહેરેલા, એવું કશું ના હોય,
પહેરેલી વસ્તુઓનું ઓછું ખાવા આપવાનું.
કશું એવું નહીં અપાય. કપડાં દાન કરાય એવું કશું નહીં, પણ નાખી ના દેવાય કપડાને.
આપણા કપડા ઉપર
હા, મેલી તાંત્રિક કરે.
કાળી વિદ્યા કરો, કાલા જાદુ.
પણ મિત્રો અમે તો કોઈને આપતા નથી, કેમ કે મારા ઘરમાં તમને ખબર હશે બધા જ લોકો બહુ જ એટલે બહુ જ ચિંગુસ છે, એટલા માટે આ લોકો ગોદરી બનાવી દે છે.
ચિંગુસ જઈ આ ગોદડે બધા જ ભેગા કરે.
હે નહીં કહેતો ગોદરી જ બનાવી દેશે,
હમ પણ કાળી વિદ્યા કરે.
ના કરે કોઈ કાલી દે.
બહુ લોકો એવું શીખ્યા છે કોક.
ચાલો મિત્રો, આજે રોઝ ડે છે અને અમારા જીલુને ખબર નથી કે આજે રોઝ ડે છે. જો એને ખબર તો છે કે રોઝ ડે છે, પણ એને એ બી ખબર નથી કે પિયુષ રોઝ લઈને આવ્યો છે. એવી અત્યારે બાજીનો રોટલો અંદર બનાવ્યો છે. અવાજ ના સાંભળી જાય પહેલાં હું ફટાફટ રીતે બજારમાં જઈને લઈ આવ્યો છું. આપ જોઈ શકો છો આ રોઝ છે. હવે ફાઇનલી આજે મારા સાસરીમાં પણ જવાનું છે અને આજે રોઝ ડે પણ છે, તો ફાઇનલી આપણી રીતિકાની રોઝ ડે ઉજવીએ. બાકી એની ખુદને ખબર નથી કે હું ગુલાબ લઈને આવ્યો છું. ચાલો ફટ આ સંતાડી દો. ઓકે, ચૂપ ચૂપ, કહેવા નહીં. જીલુ, શું કરું છું?
શું આ રોટલો બનાવું તો મને ખબર નહીં પડતી.
Happy rose day.
ઓ, તમને ખબર હતું?
આ ખબર છે ને, ત્યાં ગઈકાલે કઈ મૂક્યું.
હેપી રોઝ ડે તમને પણ.
અને જીવનમાં તું ખૂબ આગળ અને જીવનમાં તારી ખૂબ મોટી જે પણ મનોકામના એ પૂરી થાય.
અને જેવી આ ગુલાબમાં સુગંધ છે ને એવી આપણી ખુશ આપણા જીવનમાં ખુશીઓ આવે, અને એવી જેટલી એની સુગંધ એમ બેસ્ટ છે ને એટલી બેસ્ટ આપણી ખુશીઓ આવે.
હમ જીવનમાં ખુશીઓ આવે. હમ ઓકે, તો મિત્રો આજે રોઝ ડે છે, તને ખબર છે કે હું લેવા લેવા ગયો છે?
ના, મને નથી ખબર, પણ મેં તમને કાલ કીધેલું, મેં કાલ રોઝ ડે થાય.
હે ને, ત્યાં મને કીધું ને પછી મને ખબર પડી કે આજે રોઝ ડે છે.
પણ આજે સવારમાં મેં તમને નહીં યાદ કરાયું.
હા,
આજ સવારમાં કઈ યાદ કરાય?
સવારમાં યાદ નહીં કરાયું, પણ અચાનક મને યાદ આવી ગયું જીલું.
એ તો ફોન યુઝ કરતા હોય એમને તો ખબર જ હોય.
હા, તો જો મિત્રો બાજરીનો રોટલો મારા માટે જીલું બનાવ્યો છે, જો કે અમારા બંને માટે, જો ઘી માટે બનાવ્યો ઘી.
ઘી વાળો, ઘી વાળો કમ્પ્લેટ કેવો મસ્ત ચોપડી. આ ખાશો ને, આ ખાશો ને તો તમને એટલું જોરદાર લાગશે ને, તે આ ગુલાબ આપ્યું ને એનું પરિણામ મળી જશે.
હા, આ તો ફૂલ ફૂલ થઈ ગયા છે જો તો. શું વાત છે.
તો મિત્રો, આજે મારે સાસરીમાં જવાનું છે. આવતીકાલે કયો ડે છે જીલું?
Chocolate day.
આવતીકાલે ચોકલેટ ડે છે, પણ ચોકલેટ ડે હું મારા સાસરીમાં ઉજવીશ, બરાબર?
સારું.
ખેતરમાં ઉજવીશું આપણે ચોકલેટ ડે.
ના, એવું નહીં કરવાનું, તો શરમ આવે.
જોયે શરમ આવે? એવું કેમ શરમ આવે તને?
આપણે આવતા આવતા જઈશું.
અરે રસ્તામાં ઉજવી લઈશું, બરાબર?
હા
ઓકે. અમાર જીલું પાછી બહુ માન મર્યાદા વાળી છે.
હા, એમ બધા મોટા હોય, કાકા હોય ને આપણે એવું બધું કરીએ સારું લાગે.
હમ
સાસરીમાં તો શોભા આવે, સાસરીમાં પ્રેમ બતાવવાનો આવે, પછી પિયરમાં જઈને પ્રેમ એટલો બધો ના જતા હોય.
સાચી વાત. હા,
સાચી વાત કે ખોટી? એ માન મર્યાદા રાખવી પડે.
સાચી વાત, સાચી વાત. રાખવી પડે, રાખવી પડે.
અને ગામડામાં તો કેવું હોય, જે ગામડામાંથી બ્લોગ જોતા હોય એમને ખબર જ હશે.
પીવું એ જીલું આજે બપોરે વારો છે?
સવારમાં ટાઈમ નહીં મળે તો વારવાનું શું કરવાનું?
તને તો કયા ટાઈમ જ મળે છે?
રાતે ઊંઘવાનો જ મળે ખરો.
<laughs> તો મિત્રો, અત્યારે અમે જઈએ છીએ હવે મારી સાસરીમાં. અને કેટલા વાગે નીકળવાનું જીલું?
તૈયાર થઈ જાય એટલે નીકળી જ જવાનું.
હમ
તૈયાર થઈ એટલે નીકળી જ જવાનું.
એવું એમ?
નક્કી હોય
જવાનું તારે હતું, મને તું લઈ જાઉં છું, બોલ.
શું?
જવાનું તારે હતું, મને તું લઈ જાઉં છું.
એવું ના હોય ને, આવું પડે સવારમાં બેઠા
સવારે બેઠા ને બકા, સંબંધમાં ખબર કઈ આવતું રહેવાનું આવતું તો મને રાત રાખું છું, મને નહીં ગમતું.
એ તો તારે પારકું છે, તો પછી શું બોલ બોલ કરો?
પારકું નથી જીલું, પણ મને ઘર વગર નહીં ગમતું.
એ ઘર નહીં, ઝૂંપડું છે.
સદા સુહાગન રહે. પગે પડું છું કે વારું છું?
હમ ઘર ન એ ઝૂંપડું છે.
ઝૂંપડું નથી ભાઈ, તમે લોકોએ બનાવ્યું ઘર સારું, હું કઈ ના કહું છું.
ત્યાં પછી
કેવું તારે આવું છે બેટા?
બધા જમવાનું સાસરીમાં આવવાનું થાય તો શું ચીરીઓ છે,
એવું નથી, આ જમાઈની વાત મને બિલકુલ ગમતું નથી. એવું નથી, જ્યાં લગી રહ્યા ત્યાં લગી રહ્યા, બરાબર?
બધા એવું જ કરે. એટલે તમારા રસ્તો કઈ થઈ ગયા, રહ્યા ત્યાં લગીને રહ્યા.
હા, એવું નથી યાર,
એટલે
પણ શું રાત રહેવાનું થોડુંક અજીબ લાગે એમ, કેમ કે
હું જેટલું અહીં રહે એટલું તો રહી બતાવો તમે જાઓ.
કેવું?
હું જેટલું લગ્ન પછી અહીં રહી એટલું તો રહી બતાવો.
હા, પણ એ તો તારું પિયર કહેવાય, આ રહેવું પડે તારે. કેમ
તો એ તમારી સસરી ના કહેવાય?
સાસરી કહેવાય તો છ મહિને એક જવાનું આવે, આ વચ્ચે તો જઈને આયા આપણે.
તે ના આવશો, ચલો.
સાચું કહું છું?
હા, ના આવશો.
સાચું?
પછી મન નહીં કહેવાનું તો તું આય અત્યારે, હું જરા આવું તાર મારું મારું પીએ.
હા, કશું વાંધો નહીં, જા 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 જા. હા, વાંધો વાંધો નહીં, ચલો જાઓ. ઓકે મિત્રો, હવે અમે શરત લગાવીએ, તું જા બસ, તું જ્યારે આવું ત્યારે બોલ બીજું.
હા હા હા,
ઓકે ડન ના?
મારે કશું કહેવું નહીં.
એ ના કે
શું ના કે તો જવાનો ટાઈમ મૂડ ના બગાડશો.
તો
જો હું તો રિયાલિટીમાં કહું, cool Down નહીં, કુલ ડાઉન બુલ ડાઉન બધું જાય.
સારું સારું, ચાલો, કુલ ડાઉન, કુલ ડાઉન. હા, cool down baby girls. પણ તું ગુસ્સે બહુ થઈ જાય ખરેખર. આના આજે રોજ ડે છે, હું મજાક કરું છું, પણ મજાક આને યાર.
મજા નહીં, જ્યારે કઈ જવાની વાત આવે ને એટલે તમારું આવું જ બોનો હોય.
હું આવીશ જીલું, હું તો ખાલી મજાક કરી મેં તારી પાસે બકા. બાપરે, બહુ અકરાઈ જવું છું, બોલ તું.
કઈ વિશે મજાક નહીં કરવાની, બીજી બધી કરવાની.
સારું, બસ નહીં કરું હવે. તું આ બધું લગાવીને તું તારું ફેસ ખરાબ કરું છું.
નહીં લગાવતી કઈ લગાવ, આ તો ખાલી મોઇશ્ચરાઇઝર છે. હમ નેવિયાનું છે, નેવિયાથી સારું કયું.
પણ મોઇશ્ચરાઇઝર સારું વાપરવાનું જીલું. નેવિયાનું છે તે પેલું તું નીચે લગાવતી તું.
એ તો વેસલીનનું હાથે લગ.
હા, આ જો આ ચાલે, આવું કંપનીનું વાપરવાનું.
હમ
આ જ્યોત્સનાબેનનું મોં કેટલું ખરાબ થઈ ગયું છે.
નવા
ખરેખર મિત્રો, મારી બેનનું જ્યારે પણ હું ફેસ જોઉં છું ને ત્યારે મને અંદરથી એટલું બધું દુઃખ થાય છે ને કે ના પૂછે વાત, because મારી બેનના ફેસ પર એટલા બધા પિમ્પલ્સ થઈ ગયા છે.
મારું એટલું બધું ખરાબ
ખબર નહીં પિમ્પલ્સ કઈ રીતે થયા છે.
એવું એ તો મને ખબર નહીં, કારણ હું તો એવું મારું ફેસ થઈ જાય જો ગમે તે ગમે તે ઈલાજ કરાવું જ બા.
હા
એ કે અમને એમને ખબર નહીં પડતી હોય કેવું કે ઈલાજ જો એમના જેવો જ મને ખીલ થયો છે ના.
જો આ જો જો આ આ કેવું થઈ ગયું? આ એક અહીંયા છે ને એક અહીંયા છે અને એક જો અહીંયા પણ થયો, અહીંયા પણ થયો.
ના ના, ત્યાં નહીં, કશું જ નહીં.
જો આ અહીંયા છે જીલું, આ છે
પણ ઓય આ ખીલ ન હોય, ખાલી ફોલ્લી છે, ફોલ્લી છે, પણ આ ખીલ છે જો.
તો હમ લાગે એમ બહુ તકલીફ પડે પછી જીલું.
બહુ તકલીફ પડે. એ તો કશું કરાવતાય નહીં. જો ફેસ પેક લગાવો, સ્ક્રબ કરો ને તો જતાય રહે, પણ એમને ટાઈમ જ નહીં મળતો એમ કે છે.
હમ
બોલો મારે શું કેવું?
<laughs> ખબર નહીં હવે. ચલો મિત્રો, અમારે જીલુની મેકઅપ કીટ તો જો.
જો આ બ્રશ છે, આ આઈસડો છે, આ બધા પાવડર, લિપસ્ટિક, શેડ બધું છે.
ખરેખર આ બધું ના હોય ને, ખરેખર આ બધું ના હોય પીહું તો આપણો ઓરિજિનલ લુક બહાર આવી જાય ને.
હા,
હે કેવા લાગો તમે લોકો?
બહુ ગંદા લાગે.
કશું એવું ના હોય, રોજ સિમ્પલ નહીં પડતા.
કોઈ આ ફાઉન્ડેશન નહીં લગાવવાનું?
અત્યારે નહીં, અત્યારે તો ખાલી નોર્મલ ક્રીમ જ લગાવવાની.
કેમ ફાઉન્ડેશન નહીં લગાવવાનું?
એ તો લગ્ન પ્રસંગ હોય ત્યારે જ વાપરવાનું,
ઇનસાઇડનું ફાઉન્ડેશન સારું લગાય
પણ એ તો લગ્ન પ્રસંગ હોય ને ત્યારે જ કરવાનું, અત્યારે નહીં.
એવું એમ.
હમ
ખરેખર જો અમારે આવું બધું આપ્યું હોય ને તો અમે તો છોકરાઓ શું
તમે છોકરાઓ છો.
બહુ રૂપી લાગો,
સાચી બહુ રૂપી ના લાગે બકા, આમ તમારે તમારી ટક્કર લઈ જાય એમ.
બહુ રૂપી જ લાગો, બહુ રૂપી લાગો. જેવું પેલું આખા નવા ના જતા
શું વાત છે, આટલું તો કોઈ છોકરો સ્પ્રે નહીં મારતો.
આમ વાર કમ્પ્લીટ રહે ને.
સ્પ્રે વાગ્યું જ નહીં બકા, નહીં વાગ્યું.
વાગ્યું, હાથ અડાડી, હાથ અડાડી જો.
હા વાગ્યું નહીં,
આ તો થોડુંક સ્લાઈડ જ કરવાનું હોય.
બહુ અલ્ટ્રા હાર્ડ સ્પ્રે છે,
હમ કેવું
એકદમ ક્યુટ લાગે ખરેખર. હજુ તે મેકઅપ નહીં કર્યો ને તો એ કેટલી ક્યુટ લાગે છે.
કશું જ નહીં. મોઇશ્ચરાઇઝર એકલું લગાવ્યું,
જોઈ લો મિત્રો, હવે મારે રૂહીને પણ તૈયાર કરી છે. જુઓ
થઈ ગઈ.
થઈ ગઈ તૈયાર?
હમ હવે તમને કર દો.
અને તારે બાકી છે? મને હોત તૈયાર કરી છે, જોરદાર.
હા ચલો.
મસ્ત મસ્ત લગાય.
આ તો નોય હેર સ્પ્રે બેટા, આ તો ઊંચા વાર કરવાનું છે. લો હેડો
તઈ ના લગાય બેટા, મારું રૂહી પણ તૈયાર છે, જોઈ શકો છો.
લો ને,
ખાલી મારે સ્પ્રે મારેલ નહીં યાર, ફટાફટ રડશે બાકી.
કડક કડક વાર થઈ જશે.
હા વાંધો નહીં, મારેલ ના. બસ
થઈ ગઈ બસ બસ
ખુશ ખુશ ને બેટા?
નહીં આવે.
બસ.
બસ ને હવે આવ્યું. જો કેટલી હોશિયાર છે. તને શું લાગે રીતિકા?
હા ચલો ના,
ચાલ બેટા, પેલી ખુરશી નહીં બેટા મામા માટે.
અભી દાઢી નથી ને તો દાઢી કેમ નહીં આવી ગઈ?
કેમ દાઢી તો છે જ ને મારી. ક્યાં દાઢી કરાવવા ગયો છે?
હેલો,
ચલો
મમ્મી.
ઊભી રહે ને બે મિનિટ,
મિત્રો
હા હા
બે મિનિટ.
કર્યા દીદી કર્યા. ચાલ
હેડો.
કમ્પ્લીટ વાર કરે ને?
હા, કમ્પ્લીટ છે.
કેવું લાગે પીવું વાર?
મસ્ત લાગે છે.
મસ્ત લાગે છે. આમ જીરું ઊંચા કરજે.
ઊંચા જ છે આગળ.
અને ગુસ્સો પાડ્યો
ગુસ્સો કમ્પ્લીટ કરો તો અરીસામ જોઈ લો, અરીસામ જોઈ લો.
અરીસામ જોઈ લો. પણ હું શું કહું છું, વાર કમ પોથી કમ્પ્લીટ પડી જાય એમ કહું છું.
કમ્પ્લીટ પડી, તમે અરીસામ જોવો તો ખબર પડે ને.
અરીસો નહીં બરાબર જૂનો એ નહીં, નાનો દર્પણ
ના, એવું નાનો નહીં, આવડી મોટી તિજોરી છે, થ્રી કાચ વાળી.
જોઈએ કેવું લાગે છે.
કેવું લાગે?
કીકા જેવો બનાવે છે.
કઈ કીકા જેવું આ કમ્પ્લીટ છે.
ઓકે ચલો, આટલું તો કરી આપી. કેવું લાગે? સારું લાગે બેટા?
સારું.
હા, નાઈસ. ચલો તો મિત્રો, અત્યારે અમે જઉં છું હવે મારા સાસરીમાં. હવે રીતિકાએ મને અહીંયા સ્પ્રે લગાવી આપ્યો, ખબર નહીં આવતીકાલ લગી સ્પ્રે શું કહેવાય, હલવાનું નહીં આ વાર, મને એવું લાગે છે. અને સ્મેલ સારી છે નહીં રીતિકા?
હમ ફ્રેગ્રન્સ વાળી છે, વેસલીન.
આ શું લગાવું છું? વૈસે શું લગાવું છું?
કેમ હાથ ફાટી ગયેલા છે?
ઓકે ચલો બાય. મિત્રો, હવે અમે જઈએ છીએ રીતિકાના ઘેર. રીતિકાનું બે બે ઘર છે, બોલો, બે બે ઘર. એક આ ઘર ને એક પેલું ઘર, અને મારું એક જ ઘર આયુ.
તે તમે ગણો નહીં પેલું ઘર, પછી એમાં હું શું કરું? અને એમાં ડબ્બો મોનની
મારા બે બે ઘર. શું છે? ઓ કેના જીરું ચા માગ માગ કરે છે?
ના પીવાય બહુ.
ચલો ચલો, જોરદાર. આ એક બાજુ ચા પીવે છે, ઊંઘી ગયો.
આ દોઢ કલાક લેટ કરાવે, કાલ આવતા દોઢ કલાક લેટ કરાવીશ.
શું કહે છું?
દોઢ કલાક લેટ કરાવે તો કાલ આવતા દોઢ કલાક લેટ કરાવીશ.
કાલ સાત વાગે નીકળીશું બસ. ચલો બસ, ચલો તું કહું એમ, મારે તો આવું જ છે ને ગમે તેમ કઈ.
હા
પાપા અમે જઈએ. હા મમ્મી હું જાઉં. બાય બાય દાદા કરો. બાય બાય પીહુ બેટા, બાય બાય. અરે બેટા સિમ્બાનું ધ્યાન રાખજે. શું કીધું? હો મા છોકરા. જો મમ્મી અહીંયા ફરતી ફરતી કર. દાદા બાય કહેતો અહીંયા તો, અહીંયા દાદા બોલાજો. દાદા બાય કહેતો, દાદા બાય કે ચલો જઈએ. સર મેં ગયો કેના દાદા બાય કહેતો બેટા, બાય કે. તો ફાઇનલી મિત્રો અમે આવી ગયા છે. ચલો રૂહી ખુશ ખુશ થઈ ગઈ.
હા
ડ્રાઈવર કિલો છે?
હા.
પંદર કિલો ને ચારસો ગ્રામ.
પંદર કિલો ને ત્રણસો ગ્રામ નો છે. વીર વીર ભેંસ જો વીર. આ તો બહુ બોલતી થઈ ગઈ પાછી. હો બહુ બોલે છે બહુ.
બહુ બોલો તો. હે, આ વારની બોધે.
હા એને પેલા આર્મીના કપડા પહેરેલા પાછા. મેં ફોટો જોયેલો તારો. હા, છવ્વીસમી જાન્યુઆરી.
પંદરમી ઓગસ્ટ ગયેલી? ના, પંદરમી ઓગસ્ટ ગયેલી. હા, છવ્વીસમી જાન્યુઆરી, પંદરમી ઓગસ્ટ દસમા મહિનામાં હતી.
વાહ વાહ, બુદ્ધિ ભાઈ છે તારી. હો જો લાયા તિરંગો લહેરાય જ છે આપણો.
હમ
કેટલા? પંદર કિલોની છે?
પંદર કિલો ચારસો.
પંદર કિલો, પંદર કિલો ચારસો ગ્રામ.
હા,
ના, એ હમું કર દો ભાઈ.
આટલું આવું શું કરું? આવું હાલો.
અને પેલું એ થઈ ગયેલું, આ પેલું બહુ એ પડી ગયેલું છે.
એ ના
આમાં તમે સાફ કરશો ને તો આવું આવું ખરાબ થશે.
ના ના, હમું કરવા જ વેણવાનું બધું બાકી આવતો.
હમ
પડે કે
ખેતરનું એક મસ્ત સુંદર રળિયામણું વાતાવરણ છે. ખરેખર ખેતર life is the best life, because હું જ્યારે પણ અહીંયા આવું છું ને ત્યારે ત્યાં બજારમાં દસ મિનિટ જ રોકાઉં છું. એટ that time દસ મિનિટ ચા પીને પછી હું અહીંયા જ આવતો રહું છું. બાકી આ વખતે આ ખેતર ખાલી તો વખતે અહીંયા તમાકુ કરી છે, પેલી બાજુ પણ તમાકુ કરી છે. જો મારી જોડે ઘરે સિમ્બા છે, પણ આ બધા સિમ્બા નો હોય હો, આ બધા ખતરનાક ડોગ છે એટલે લોચા પડે.
ઓ પપ્પા,
રોહિત, તારો પલંગ છે?
મોર જો.
કઈ છે મોર? ઢેલ, પેલી બાજુ ઢેલ છે. જો આરું ઓય, એ જો બધું બગડ્યું જો, ઊભી થા. આ મોમાના ઘેર આવો ને એટલે આવું થાય. જો ખરેખર તમને લોકોની જૂની યાદો આવતી હશે. તમે પણ જ્યારે નાના હશે ત્યારે પોતાના મામાના ઘેર જતા હશે, ગમે ત્યાં નવા કપડાં પહેરે હોય ને, ગમે ત્યાં બેસી જવાનું.
અહીંયા હું
શું છે અહીંયા ઊંઘવાનું તાર?
ના, અંદર નહીં.
તો એટલે હા ખબર તારું ઘર છે યાર. એટલે બસ કઈ ઊંઘીશ? હા હા આવું આવું, અહીંયા અહીંયા અહીંયા. બાપરે મચ્છર બધા બહુ છે. જો હજુ તો ઘરનું કામકાજ બધું ચાલુ છે. અહીંયા વીર, ચલો તો ધીમે જો વાગે નહીં બેટા. તો જો મિત્રો હજુ ઘરનું કામકાજ બધું બાકી છે.
પપ્પા, એ હું છે.
તું અહીં ઊંઘીશ, ઉપર ઊંઘીશ? ચલો તો મિત્રો હજુ ઘરનું કામકાજ બધું ચાલુ છે. જો આ કેટલી મોટી પારી છે, પડી જાય એવું છે. સામે જ રીતિકાનું છે, બાજુમાં પણ એના કાકાનું છે. જોઈ લો, અમે અભી હાલ જ આવ્યા છે મિત્રો, પણ તમને પૂરું હાઉસ ટૂર કરાવી દીધું છે મેં.
બા
ધીમે બસ. તો જોઈ લો મિત્રો, જ્યારે પણ ફિનિશિંગ થશે આખા પૂરા મકાનનું ત્યારે મસ્ત એકદમ જોરદાર લાગશે. એકદમ પ્લાનિંગથી હાઉસ બનાવ્યું છે રીતિકાના પપ્પાએ. તો ચાલો અહીંયા તો જોરદાર હવે તમને કહી દીધું છે. હવે આ નાનકડી એક રૂમ છે. ફાઇનલી
હા, તો અહીં ફોન કર્યા.
સિમ્બા શું કરે?
સિમ્બા, સિમ્બા કઈ ગયો વીર?
સિમ્બા કઈ ગયો? સિમ્બા હે સિમ્બા
સિમ્બા ઘેર છે નહીં? સિમ્બા ઘેર છે,
હા હા, બોલવાનું જ બંધ કરી.
નાઈ બોલે.
આઈ જ રે ને ત્યાં કમ્પ્લીટ લાગે.
કમ્પ્લીટ
નહીં એમ ફાવે દુખો વાપરે.
તે નહીં ફાવે.
ના ભાઈ.
પંદર કિલો, પંદર કિલો છે બેટા નેટ. એટલી બધી મોટી તમાકુ છે.
પપ્પા, એ ઘર હોત અહીંયા
હા મને ખબર છે. અહીં તો ભેંસો છે, જબર ભેંસો.
ખાય છે.
મોર નહીં આ બાજુ. કેટલી મોટી મોટી તમાકુ જો તો પેલું ઉપર મોર કેટલા બધા આવી ગયા છે.
તે કમરો હશે. આ બોર વાગન ચાલે.
આ ફૂલ, આ ફૂલ છે ને કે ઉપર ફૂલ તમાકુ ઉપર
હે, પેલું એ પીલા હારા પીલા.
પીલા પીલા થયા ને, મને ખબર નહીં. પીલા બહુ બધા પીલા છે, પણ ખરેખર હવાર તો બહુ ઝાકર પડતી હશે.
દુખો જો.
જોઈ લો, આ પેલું એ બનાવ્યું છે
આ શું કહેવાય, ચાઈનો
ઓરે ચાયણા નહીં?
એને શું કરવાનું કરવાનું?
બારવાનું ચૂલમ ખાવાનું બને પછી મસ્ત મસ્ત.
હા, એવું.
હવે તા હુકાઈ જાય એટલે બરાય લાકડાનું પેટ હરગા.
આ બાજુ રીતે જવાનું કઈ રસ્તો આ બાજુનું હોય, પણ આ બાજુ અંદરથી જવાય જ નહીં.
હમ મોટી મોટી થઈ ગઈ.
ખરેખર પક્ષીઓનો એકદમ કલરવ, પક્ષીઓનો અવાજ ખેતરમાં સાંભળીને એકદમ મગજ સ્ટ્રેસ દૂર થઈ જાય છે. હજુ બધા મકાનોનું કામકાજ ચાલુ છે. આ રીતિકા જેટલા પણ સળિંગમાં મકાનો છે એ રીતિકાના કાકા કુટુંબીના જ છે, અને સામે જે મોટું મકાન છે એ અમારા જીલુના પપ્પાનું છે, જો કે મારા સસરાજીનું. ઓકે, તો ચાલો, મારે એક બે ભેંસ લાવવી પડશે.
બીમારીની વાત જ નહીં થઈ.
હા, બીમારી તો હવે ચાલે.
સાયકલ ઉઠાતો ભાઈ, મારી સાયકલ.
જોઈ લો, આ તમે સાયકલ જોવા મળે છે ને, આ સાયકલની યાદગીરી બહુ બહુ એટલે બહુ જ સંગ્રહી રાખી છે, અનમોલ છે એમના માટે, because આ સાયકલ પહેલી સાયકલ લાયા હતા અને આ સાયકલ લઈને પણ એમની સાસરીમાં જઈ ચૂક્યા છે.
અનમોલ પેલી સાયકલ લાયેલા પછી સાધન કેટલાય મળે.
ગયેલા ને તમે? ખરેખર અત્યારના છોકરાઓને તો પચીસ પચીસ લાખની ગાડી જોઈએ, ત્રણ ત્રણ લાખના બાઇકો જોઈએ, જવા માટે સ્પેશિયલ સાસરીમાં નવા નવા અપ ટુ ડેટ કપડાં જોઈએ, અને આ સાયકલ લઈને ગયેલા જો એમની સાસરીમાં.
બાઈક હોય તોય ના જોઈએ, સ્પ્લેન્ડર બાઈક હોય તોય ના જાય.
માનવામાં આવે તમે નહીં માનો, પણ એમના મોંએ સાંભળીએ. ગયેલા કે નહીં ગયેલા તમે? ગયેલા. આ કયા સાલની વાત કરો તમે?
ઓગણી
લગભગ ઋતિકા નથી તે પહેલા.
હા, તો વિચારો તો હવે રીતિકાના જ બાવીસ વર્ષ થયા ને તારે નહીં?
ઓગણીસો નવ્વાણું, ઓગણીસો નવ્વાણું, ચોવીસમું, પચીસમું બેઠ્યું.
ચોવીસ વર્ષ પૂરા થયા છે રીતિકાના. આ પચીસ વર્ષ જૂની સાયકલ છે મિત્રો, જુઓ, ખરેખર બહુ અનમોલ યાદો છે આની.
ઓગણીસો નવ્વાણું માં છે, ઓગણીસો નવ્વાણું માં,
હા, ઓગણીસો નવ્વાણુંમાંની સાયકલ આજ બે હજાર છવ્વીસ ચાલે છે, બહુ સારું કહેવાય.
બે હજારની સાલમાં.
હવે આનું વેચતા નહીં પણ તમે. આ પલંગ, આ પલંગ સારો છે ને રીતિકા?
હા, એટલે એના નીચેથી પાયા ખોઈ ગયેલા. આ મારા પપ્પા, મારા કાકા છે અને મારા બીજા કાકા છે ને, એમનું લગ્ન થયેલું તો મોમેરામાં આવેલો.
હમ શું વાત છે. ચલો તમને મિત્રો અવનવી બધી એક ને એક યાદો જોવા મળતી હશે.
એ પચીસ વર્ષ, અઠ્યાવીસ વર્ષ થયા છે.
ચલો, અઠ્યાવીસ વર્ષ જૂનો
નીચેના પાયા ખવાઈ ગયા ને તે લોખંડ ને નાખી દીધા મારા પપ્પા ઘેર.
પણ જીવંત રાખ્યો નહીં,
જીવત
જીવંત રાખ્યો છે ભાઈ. હા, કેવું પડે ખરેખર.
અઠ્યાવીસ ઓગણત્રીસ વર્ષ નો છે.
મિત્રો હવે ખાટલા પણ ઘરે બને. આ ખાટલા આ આ તમે ચાલીસ ત્રીસ ચાલીસ વર્ષ થાય ને તોય કશું ના થાય નહીં. ત્રીસ ચાલીસ વર્ષ વાપરશે ને તોય કશું થવા નથી એમના. હવે મારો વીર આવશે ને એ કહેશે કે આ ખાટલા મારા દાદાએ બનાવ્યા હતા.
અમારે મોમેરામાં આવેલો પલંગ, મોમેરામાં આવેલો, દાદી મોમેરા.
હે, આ પલંગ હમ એક ચલાલી છે આયલો એમ.
હમ
રીતિકાંત દાદીના મોમેરામાં આ પલંગ આવ્યો હતો જો, અને પલંગ જોરદાર બનાવ્યા છે જો મિત્રો. ખાટલા ખરેખર મસ્ત બિલ્ડિંગ મારે છે.
આ મોમેરા નહીં, હોગળા
હા હા, હવે મમરો નહીં, હવે તો સ્પેશિયલ પૈસા આપી દેવાના. એટલે નવા રીતિ રિવાજ પ્રમાણે નવા નિયમો જે મિત્રો બહાર પડ્યા છે આ વખતના આધુનિક જમાનામાં, તો અગિયાર હજારથી માંડીને એકાવન હજાર સુધી મામેરામાં દાન પેટે આપણે દીકરીને આપવામાં રહેશે એવું કંઈક કીધું છે. એ જો ગરીબ વર્ગના હોય તો અગિયાર હજાર આપી શકાય, અને જો જેની પાસે માલ મિલકત હોય, પૈસા હોય તો એકાવન હજાર રૂપિયા આપી શકે છે, પણ એકાવન હજારની બહાર ના આપી શકે, જે સમાજના નીતિ નિયમ પ્રમાણે. ઓકે, એટલે આવા બધા નિયમો જે પણ કર્યા છે એ બહુ સૌથી સારા નિયમો ઘડ્યા છે, જે પણ કોઈને પણ તકલીફ પડે નહીં.
અગિયાર હજાર થી એકાવન હજાર લગીનું અમેરું આલવાનું, મોટામાં મોટું એકાવન હજાર નું ગણાય અને નાનામાં નાનું અગિયાર હજાર.
હા, અગિયાર હજારનું ગણાય.
એટલે ગમે તે સામાન્ય પબ્લિક આવી જાય, અમીર પબ્લિક આવી જાય, બધાથી થઈ શકે એમ.
હા, બધી જાય જાય. હમ ચાલો મિત્રો, સાંજ પડી ગઈ છે, હવે ઊંઘવાનો પણ સમય થઈ ગયો છે. તો આ બ્લોગને હું એન્ડ આપું છું, અને બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બાકી અમારી રૂહી તો જો એના પપ્પા જોડે જ ઊંઘે છે. તો ફાઇનલી સવાર પડશે અને ફરીથી કહું છું, વીર વીરચંદ મમ્મી જોડે જોડે છે.
અને વીર એન્ડ મમ્મી જોડે.
તો હવે રાત પણ પડી ગઈ છે, અમે ખેતરમાં ઊંઘવા માટે આવે છે. બાકી પહેલેથી જ હું અહીંયા ખેતરમાં ઊંઘવા માટે આવું છું. તો આ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો આવતીકાલે બ્લોગની શરૂઆત અહીંયાથી જ થવાની છે, નથી ઘરે થવાની. તો મળીએ મિત્રો આવતીકાલના બ્લોગમાં. Okay, bye.
By.